નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની ખૂબ જ સમજવા અને જીવનમાં ઉતારવા લાયક કહાની બનવાની છે, તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. આજે સાંજે ચેતન જ્યારે એની ઓફિસેથી ઘરે આવ્યો ત્યારે જ એની પત્ની મિત્તલ એના પર તૂટી પડવા માટે તૈયાર ઊભી હતી અને મિત્તલ હમણાં જ એક કિટી પાર્ટીમાંથી આવી હતી, એટલે ગુસ્સાભર્યા અવાજે ચેતનને કહેવા લાગી કે તમારી સાથે વિવાહ કરીને તો મારી જિંદગી બરબાદ થઈ ગઈ છે. તમને ખબર છે કે આજે મારી બધી જ સહેલીઓ વચ્ચે મારી કેટલી બેઇજ્જતી થઈ છે? મારી બધી જ સહેલીઓ પોતપોતાના ડાયમંડના ઘરેણાં બતાવી રહી હતી અને મારી પાસે તો મારી સહેલીઓને બતાવવા માટે સોનાની એક વીંટી પણ નહોતી. ચાલો માની લઈએ કે તમારી પાસે એટલા બધા પૈસા નથી કે તમે મને ડાયમંડના ઘરેણાં લાવીને આપી શકો, પરંતુ કમસે કમ અઠવાડિયે એક વાર બહાર ફરવા તો મને લઈને જઈ શકો ને? શું તમે અઠવાડિયે એક વાર બહાર હોટલમાં ખવડાવી પણ નથી શકતા? મને તો એવી આશા પણ નથી રહી કે તમે આ જન્મમાં મારા શોખ પૂરા કરી શકશો. મિત્તલ આવું બધું કહી રહી હતી ત્યારે જ બહારથી ચેતનના પિતાજી નીતિનભાઈનો અવાજ આવ્યો કે બેટા, મારી દવા ખલાસ થઈ ગઈ છે, કાલે ઓફિસેથી ઘરે આવતી વખતે લેતો આવજે. હવે ચેતન ઘરે પહોંચતા જ પોતાની પત્ની અને પિતાજીની વાતો સાંભળીને પોતાનું માથું પકડીને બેસી ગયો અને મનમાં ને મનમાં કહેવા લાગ્યો કે તમારી બધાની માંગો પૂરી કરી કરીને હું પાગલ થઈ જઈશ. ત્યારે જ ચેતને પોતાના નાના ભાઈ વિશાલને ફોન કર્યો અને કહેવા લાગ્યો કે વિશાલ, તું તો વિદેશમાં જઈને આરામથી નોકરી કરી રહ્યો છો અને ઘણું બધું ધન કમાઈ રહ્યો છો, પરંતુ અહીંયા માતા પિતાની બધી જવાબદારી મારા ઉપર આવી ગઈ છે. તને એવું નથી લાગતું કે મારું પોતાનું પણ એક પરિવાર છે અને એને પણ મારે સમય આપવો પડે છે? આખો દિવસ માતા પિતાની ફરમાઈશ ચાલુ જ રહે છે, એટલે મારી પત્ની માટે તો મારી પાસે ટાઈમ જ નથી રહેતો. શું તું થોડો સમય પણ નથી કાઢી શકતો કે પિતાજીના રિટાયરમેન્ટ પર થોડા દિવસ માટે અહીં આવી શકે? તું તો વિદેશમાં જઈને તારી જિંદગીમાં મસ્ત થઈ ગયો છે અને અહીં માતા પિતાની જવાબદારી ઉઠાવી ઉઠાવીને હું થાકી ગયો છું અને આ બાજુ તારી ભાભીએ મારું જીવન હરામ કરી રાખ્યું છે. તને તો ખબર છે કે સ્ત્રીઓને શોપિંગ કરાવો, એને મૂવી જોવા લઈ જાઓ, એને ફરવા લઈ જાઓ તો સારું લાગે, પરંતુ એને સાસુ સસરાની સેવા કરવાનું કહીએ એટલે પતિનું જીવન હરામ કરી નાખે છે. એટલે તું જલ્દીથી જલ્દી થોડો સમય કાઢીને માતા પિતાને મળવા માટે અહીં આવી જા. ત્યારે વિશાલે કહ્યું કે અરે ભાઈ, એવું નથી કે હું મારી જવાબદારીથી ભાગું છું અથવા તો મને તમારી યાદ નથી આવતી, પરંતુ હું મારી નોકરીમાં એટલો બધો વ્યસ્ત હતો જેના કારણે હું ભારત નથી આવી શક્યો. મને પણ ત્યાં આવવાની ખૂબ જ ઈચ્છા થાય છે, મને પણ માતા પિતા સાથે થોડો સમય વિતાવવાનું મન થાય છે, પરંતુ શું કરું, હું પણ આટલી બધી મહેનત તો આખરે માતા પિતા માટે જ કરી રહ્યો છું અને થોડા સમયમાં જ હું થોડા દિવસની રજા લઈને ભારત આવવાની કોશિશ કરું છું. આટલું કહીને વિશાલે ફોન મૂકી દીધો. આ બાજુ ચેતનને પણ પોતાના ભાઈની વાત સાંભળીને થોડી શાંતિ મળી અને ચેતને જ્યારે ફોન મૂક્યો એટલે એની પત્ની બોલી કે તમારો ભાઈ ક્યારે આવી રહ્યો છે? હવે તો એક વર્ષ થઈ ગયું છે, એટલે આવતા સમયે મારા માટે પણ કંઈક ને કંઈક ઉપહાર લાવશે અને આખું વર્ષ ત્યાં એમણે ઘણા બધા પૈસા કમાયા હશે, એમાંથી થોડા પૈસા આપણને પણ આપતો જશે અને આમ પણ એ વિદેશમાં એકલો રહે છે એટલે પૈસા તો ભેગા કર્યા હશે ને. મિત્તલની વાત સાંભળીને ચેતને કહ્યું કે તને શું લાગે છે કે જેટલા પૈસા એમણે ત્યાં કમાયા હશે એ બધા જ પૈસા અહીં આવીને તને આપી દેશે? વિશાલ કોઈ નાનું બાળક નથી કે એની પાસેથી તું મીઠી મીઠી વાતો કરીને પૈસા કઢાવી લઈશ. વિશાલે કહેવા માટે તો કહી દીધું છે કે હું માતા પિતા માટે જ પૈસા ભેગા કરી રહ્યો છું, પરંતુ માતા પિતા માટે પૈસા વાપરવાનો સમય આવશે ત્યારે મને ખબર છે કે એ પાછળ હટી જવાનો છે. પરંતુ હું તો પહેલાં જ કહું છું કે કદાચ માતા પિતા આપણી સાથે રહેશે તો એનો બધો જ ખર્ચો એમણે ઉઠાવવો પડશે. મેં અહીં કોઈ વૃદ્ધાશ્રમ નથી ખોલી રાખ્યો. મને પણ મારા પરિવાર અને મારા બાળકોની ચિંતા છે અને તારે બસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે જ્યાં સુધી વિશાલ અહીં રહે ત્યાં સુધી તારે માતા પિતાનું સારી રીતે ધ્યાન રાખવાનું છે, એની સેવા કરવાની છે, એને સમય પર દવા અને જમવાનું આપવાનું છે. એટલે તારી સેવા જોઈને એને એવું લાગવું જોઈએ કે આપણે માતા પિતાની કેટલી બધી સેવા કરીએ છીએ અને માતા પિતા માટે કેટલો બધો ખર્ચો કરીએ છીએ. ત્યારે મિત્તલે કહ્યું કે થોડા દિવસ બાદ પિતાજી રિટાયર થવાના છે અને એની રિટાયરમેન્ટના બધા જ પૈસા કોઈ પણ રીતે આપણને મળવા જોઈએ, કેમ કે આપણે હવે આ જૂના ઘરમાંથી બહાર નીકળીને એક સારું અને મોટું મકાન ખરીદવું છે અને આપણે માતા પિતાને આપણી સાથે રાખીએ છીએ, એનો આપણને થોડો ઘણો તો લાભ મળવો જોઈએ ને. હવે ધીરે ધીરે 2-3 દિવસ વીતી ગયા એટલે ચેતને પોતાના પિતાજીને વાત કરી અને કહ્યું કે પિતાજી, આ મહિનાની 31 તારીખે તમે રિટાયર થઈ રહ્યા છો અને થોડા દિવસોમાં જ વિશાલ પણ આવવાનો છે. વિશાલ આવવાનો છે એવી વાત સાંભળતા જ માતા પિતા ખુશ થઈ ગયા. માં કહેવા લાગી કે બેટા, આ તો ખૂબ સારા સમાચાર છે કે તે તારા ભાઈને પણ બોલાવી લીધો છે. અને ત્યારે જ મા પિતાજી તરફ જોઈને કહેવા લાગી કે જુઓ તો ખરા, આપણો દીકરો આપણા વિશે કેટલું બધું વિચારી રહ્યો છે. તમારા રિટાયરમેન્ટની તૈયારી તો એ અત્યારથી કરી રહ્યો છે.
ત્યારે જ ચેતન બોલ્યો કે માં, એ બધું તો ઠીક છે, પરંતુ તમે એ તો વિચારો કે વિશાલ અમેરિકામાં આવડા મોટા શહેરમાં રહે છે અને ત્યાં ઘણી બધી સુખ સુવિધાઓ હોય છે અને અહીંયા તો આપણું ફક્ત બે રૂમનું જ ઘર છે અને એમાં પણ આટલો બધો સામાન ભરેલો છે. હવે તમે જ બતાવો કે આવડા એવા ઘરમાં આપણે બધા લોકો સાથે કેવી રીતે રહી શકશું? અને એ પણ આપણા વિશે આટલું બધું વિચારે છે તો આપણી પણ એના પ્રત્યે જવાબદારી તો બને છે ને? ચેતનની વાત સાંભળીને માએ કહ્યું કે બેટા, તું શું કહેવા માંગે છે? એટલે ચેતન કહેવા લાગ્યો કે માં, મને એવું લાગે છે કે હવે આપણે શહેરમાં એક મોટું મકાન ખરીદી લેવું જોઈએ કે જે મકાનમાં આપણે બધા જ મળીને સાથે રહી શકીએ. દીકરાની વાત સાંભળીને માએ કહ્યું કે ઠીક છે બેટા, પરંતુ મકાન ખરીદવામાં તો ઘણા બધા પૈસા લાગશે. ત્યારે ચેતને કહ્યું કે માં, હું એવું વિચારી રહ્યો હતો કે પિતાજીના રિટાયરમેન્ટના જે પૈસા આવવાના છે એ પૈસા તમે મને આપો તો હું એક મોટું મકાન ખરીદી લઉં અને થોડા ઘણા પૈસા તો મેં પણ ભેગા કર્યા છે. હવે તમે જ વિચારો કે થોડા સમય બાદ વિશાલના વિવાહ થશે તો એના પરિવારને રહેવા માટે પણ ઘરમાં જગ્યાની જરૂર પડશે અને હું એવું ચાહું છું કે આપણે બધા લોકો એક જ ઘરમાં સાથે રહીએ. દીકરાની વાત સાંભળીને માં ખુશ થઈ ગઈ અને વિચારવા લાગી કે કેટલો સારો છે મારો દીકરો કે એ ઘર વિશે, પોતાના પરિવાર વિશે આટલું બધું વિચારી રહ્યો છે. ત્યારબાદ માએ પિતાજીને કહ્યું કે હું તો કહું છું કે ચેતને કહ્યું એ બિલકુલ સાચું છે, એટલે તમે તમારી ઓફિસમાં વાત કરીને જુઓ, કદાચ થોડા પૈસા પહેલા મળી જાય તો ચેતન વિશાલના આવતા પહેલા જ એક મોટું મકાન ખરીદી લેશે અને આ જોઈને વિશાલ કેટલો ખુશ થશે. ત્યારે જ નીતિનભાઈ કહેવા લાગ્યા કે રિટાયરમેન્ટના પૈસા મળવા એ ખૂબ જ મુશ્કેલ કામ હોય છે અને આમ પણ ઘર થોડા દિવસોમાં તો નથી બનતું, ઘર બનાવવામાં તો મહિનાઓ લાગી જાય છે અને વિશાલ તો થોડા દિવસોમાં જ આવવાનો છે અને આટલી જલ્દી આ બધું કરવું મુશ્કેલ છે. ત્યારે ચેતને કહ્યું કે પિતાજી, એ વાતની ચિંતા તમે છોડી દો, કેમ કે આજના સમયમાં ખૂબ સરસ તૈયાર મકાન મળી જાય છે, એટલે તમારે એ ચિંતા કરવાની જરૂર નથી. તમે બસ પૈસાની વ્યવસ્થા કરાવો, બાકી બધું હું સંભાળી લઈશ. પોતાની પત્ની અને દીકરાને વારે વારે આવું કહેતા જોઈને નીતિનભાઈએ પોતાની ઓફિસમાં રિટાયરમેન્ટના પૈસા અગાઉથી જ લેવા માટે અરજી કરી દીધી અને નીતિનભાઈનો ઓફિસમાં કામ કરવાનો વ્યવહાર, એની ઈમાનદારી અને એનું કામ કરવાની ધગશ જોઈને એના પૈસાની વ્યવસ્થા થઈ ગઈ અને પૈસા હાથમાં આવતા જ ચેતને મોડું કરવાનું ઉચિત ન સમજ્યું. ઘર તો એમણે પહેલાથી જ શોધેલું હતું, પરંતુ પોતાના માતા પિતા સામે તો ફક્ત નાટક કરી રહ્યો હતો.
થોડા દિવસોમાં તો ચેતને જે મકાન શોધી રાખ્યું હતું એ મકાન જોવા એના માતા પિતાને લઈ ગયો. આવડું મોટું મકાન જોઈને માતા પિતા ખૂબ ખુશ થયા અને તેઓ વિચારવા લાગ્યા કે આપણે બંનેએ તો જીવનભર કષ્ટ ઉઠાવીને ખૂબ જ મુશ્કેલીથી આપણું ગુજરાન ચલાવ્યું હતું, પરંતુ હવે આપણી વૃદ્ધાવસ્થા આરામથી વીતી જશે. ઘરના હોલમાં ઊભેલી માએ પોતાના દીકરા ચેતનને કહ્યું કે બેટા, ઘર તો ખૂબ શાનદાર છે. આવું કહીને મા ઘરના બીજા રૂમ જોવા માટે જતી રહી. ત્યારે જ મિત્તલે એના પતિ ચેતનને કહ્યું કે સાંભળો છો, શું આ ઘર તમે તમારા માતા પિતાના નામે લેશો? એટલે ચેતને કહ્યું કે તારું મગજ તો ઠેકાણે છે ને? આ ઘર હું માતા પિતાના નામ પર શા માટે લઉં? આ ઘર તો હું તારા નામે લઈશ. આ વાત સાંભળીને મિત્તલ ખુશ થઈ ગઈ. ઘરે પહોંચીને ચેતને પિતાજીને કહ્યું કે પિતાજી, આ જૂનું ઘર તો હવે આપણે વેચી દઈશું, પરંતુ નવું ઘર હું તમારા નામ પર લઈશ, એટલા માટે તમે આ કાગળ પર સહી કરી આપો. આવું કહીને ચેતને પિતાજી પાસેથી એક કાગળ પર સહી કરાવી લીધી અને એ સમયે તો માતા પિતા બંને ખૂબ જ રાજી હતા, ખૂબ ખુશ થઈ રહ્યા હતા અને વિચારી રહ્યા હતા કે અમારો આખો પરિવાર એક સાથે એક જ ઘરમાં રહેશે. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને પિતાજીને રિટાયર થવાનો સમય આવી ગયો અને આ બાજુ વિશાલ પણ અમેરિકાથી આવી ગયો હતો અને પોતાની સાથે પરિવારના તમામ લોકો માટે ઉપહાર લાવ્યો હતો. હવે નવા ઘરમાં જઈને વિશાલે ચેતનને કહ્યું કે ભાઈ, તમે જૂનું મકાન શા માટે વેચી નાખ્યું? એ મકાનમાં તો આપણે આપણું બાળપણ વિતાવ્યું હતું અને તમે નવું ઘર લઈ લીધું, પરંતુ મને કહ્યું પણ નહીં. હજુ તો ચેતન કંઈક બોલે એના પહેલા જ મિત્તલ કહેવા લાગી કે અરે વિશાલભાઈ, તમારા માટે તો અમે આવડું મોટું મકાન લીધું છે અને તમારા વિવાહ થશે તો મારી દેરાણી એ જૂના મકાનમાં થોડી રહેશે. હવે આપણે આ નવા ઘરમાં બધા સાથે રહીશું. ત્યારબાદ પોતાના ખર્ચાની રસીદ બતાવીને મિત્તલે કહ્યું કે હવે તો બધા જ પૈસા ખતમ થવા આવ્યા છે અને ઘરનું ફર્નિચર ખરીદવાનું તો બાકી છે અને માતા પિતાના રૂમ માટે પલંગ ખરીદવાના બાકી છે, પરંતુ અત્યારે તો મહિનાનો ખર્ચો કાઢવાનું પણ મુશ્કેલ થઈ ગયું છે. મને તો એવું લાગે છે કે ફર્નિચર ખરીદવામાં ઘણો સમય લાગી જશે. ત્યારે જ વિશાલે કહ્યું કે ભાભી, મકાનમાં આટલા બધા પૈસા ખર્ચવાની શું જરૂર હતી? ત્યારે જ માએ કહ્યું કે વિશાલ, મકાન ખરીદવાના પૈસા તો તારા પિતાજીએ એના રિટાયરમેન્ટના પૈસા ઉપાડીને આપ્યા છે. હવે માની વાત સાંભળીને મિત્તલ એની સામે ગુસ્સાભરી નજરે જોવા લાગી અને ત્યાંથી જતી રહી. હવે રિટાયરમેન્ટ બાદ નીતિનભાઈ ઘરમાં બેસી ગયા એટલે એના નાના દીકરાએ કહ્યું કે પિતાજી, હવે તો ભાઈના કામકાજનું અહીંયા જ સેટિંગ થઈ ગયું છે, એટલે તમે લોકો મારી સાથે આવીને ત્યાં વિદેશમાં રહો. આમ પણ ત્યાં હું એકલો છું. ત્યારે જ ભાભીએ કહ્યું કે નહીં વિશાલભાઈ, માતા પિતાને તમે અહીંયા જ રહેવા દો.
કેમ કે ત્યાં તમે આખો દિવસ તો નોકરીએ ગયા હશો અને માતા પિતા ઘરમાં એકલા રહીને કંટાળી જશે અને અહીંયા રહેશે તો એને એની ઉંમરના લોકો સાથે રહીને એને સારું લાગશે. ત્યારે જ માએ કહ્યું કે હા દીકરા, વહુ સાચું કહી રહી છે. એકવાર તારા વિવાહ થઈ જાય ત્યારબાદ અમે લોકો તારી સાથે અમેરિકા આવશું. અને ત્યારે જ મિત્તલ રસોડામાં ગઈ અને ચેતન એની પાછળ આવ્યો અને કહેવા લાગ્યો કે આ લોકો અહીંથી જઈ રહ્યા હતા અને આપણને આનાથી છુટકારો મળવાનો હતો, તો પછી તે આને શા માટે રોક્યા? ત્યારે જ મિત્તલે કહ્યું કે તમે સમજતા કેમ નથી? હજુ તો પિતાજીનું પેન્શન દર મહિને આવશે અને એ પેન્શનના પૈસા પણ આપણે લેવાના છે. અને બીજું કે ઘરની સાફ સફાઈ અને ઘરના કામકાજ માટે હવે હું કોઈ નોકરાણી રાખીને એને પગાર થોડી આપવાની છું. આટલી વાત કરીને બંને રસોડામાંથી બહાર આવ્યા. ત્યારે જ વિશાલે એની માને કહ્યું કે તમે લોકો મારી સાથે નથી આવવા માંગતા તો કાંઈ વાંધો નહીં, પરંતુ તમારે કોઈ પણ ચીજ વસ્તુની જરૂરિયાત હોય તો મને કહી દેજો. ત્યારે જ મિત્તલે કહ્યું કે હવે શું બતાવું વિશાલભાઈ, પિતાજીનો પગાર તો હવે આવશે નહીં અને વૃદ્ધાવસ્થામાં એના ઘણા બધા ખર્ચા થાય છે અને તમારા ભાઈ હવે કેટલું સંભાળશે? બાળકોના ભણતરનો ખર્ચો પણ ઘણો થાય છે. ભાભીની વાત સાંભળીને વિશાલે તરત જ 50,000 રૂપિયાનો ચેક ભાઈને આપ્યો અને કહ્યું કે ભાઈ, હું દર મહિને તમને પૈસા મોકલતો રહીશ અને આમ પણ પિતાજીના રિટાયર થયા બાદ પણ પેન્શન તો મળવાનું છે, એટલે આટલા રૂપિયામાં તો ખર્ચો નીકળી જશે. હવે થોડા દિવસ બાદ વિશાલ પાછો અમેરિકા જતો રહ્યો અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને મિત્તલ પણ પોતાના સાસુ સસરા સાથે મીઠી મીઠી વાતો કરીને ઘરના બધા કામો કરાવી લેતી. એક દિવસ ચેતન એના પિતાને કહેવા લાગ્યો કે પિતાજી, તમને વારે વારે બેંકમાં આવવા જવામાં તકલીફ થતી હશે, એટલે હું એક કામ કરું છું, આપણા બંનેનું એક જ બેંકમાં જોઈન્ટ એકાઉન્ટ ખોલાવી દઉં છું, ત્યારબાદ બેંકનું બધું જ કામ હું સંભાળી લઈશ. ચેતનની વાત સાંભળીને પિતાજીએ કહ્યું, સારું દીકરા, તને જે યોગ્ય લાગે એ કર. ત્યારબાદ જોઈન્ટ એકાઉન્ટ ખોલાવી લીધું અને ચેતને પિતાજીના એકાઉન્ટના બધા જ પૈસા પોતાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવાનું શરૂ કર્યું. અને હવે જ્યારે એક મહિનો વીતી ગયો એટલે મિત્તલે માને કહ્યું કે માજી, શું પિતાજીએ બેંકમાંથી પેન્શનના બધા પૈસા ઉપાડી લીધા છે? એટલે માએ કહ્યું કે હા વહુ, કાલે તારા સસરા એ રસ્તેથી નીકળી રહ્યા હતા એટલે એમણે વિચાર્યું કે મારા પેન્શનના પૈસા ઉપાડી લઉં છું. આ સાંભળીને મિત્તલે કહ્યું કે માજી, આજકાલ મોંઘવારી કેટલી બધી વધી ગઈ છે, એટલે ઘરનું અનાજ, કઠોળ, શાકભાજી અને દૂધ આ બધું પિતાજીને જ લાવવાનું કહી દેજો, કેમ કે ચેતન તો ઓફિસેથી મોડા આવે છે અને એની પાસે સમય જ નથી રહેતો અને ઉપરથી પૈસાની તંગી ચાલી રહી છે. આટલું કહીને મિત્તલ ત્યાંથી જતી રહી.
હવે માએ આ બધી વાતો પિતાજીને જણાવી, એટલે પિતાજીએ વહુને કહ્યું કે વહુ, મને એક વાત નથી સમજાતી કે જ્યારે વિશાલ દર મહિને પૈસા મોકલી રહ્યો છે તો પછી આટલી બધી તંગી શા માટે આવી રહી છે? અને હવે આનાથી વધારે ખર્ચો તો હું નહીં કરી શકું, કેમ કે અમારા બંનેની દવાનો ખર્ચો પણ આમાંથી જ કરવાનો હોય છે. પિતાજીની વાત સાંભળીને વહુ ગુસ્સે થઈ ગઈ અને કહેવા લાગી કે પિતાજી, તમે કહેવા શું માંગો છો કે જે પૈસા અમને વિશાલભાઈ આપે છે એનો તમને અમે હિસાબ આપતા રહીએ? આટલા વર્ષો સુધી અમે તમારા માટે જે કંઈ પણ કર્યું છે એનો તો અમે ક્યારેય હિસાબ નથી માગ્યો. હવે માતા પિતા આવી વાતો સાંભળીને હેરાન રહી ગયા. એક દિવસ જ્યારે પિતાજી શાકભાજી લઈને ઘરે આવ્યા તો ગરમીના લીધે પરસેવાથી નીતરી ગયા અને શ્વાસ ચડવા લાગ્યો. ત્યારે જ માં કહેવા લાગી કે વહુ તો આપણી તકલીફ નથી સમજી રહી, એટલે તમે ચેતન સાથે વાત કરો કે હવે તમારાથી આ બધું કામ નથી થઈ શકતું. હજુ તો આવી વાત ચાલી રહી હતી ત્યારે જ વહુ એના રૂમમાં આવીને કહેવા લાગી કે માજી, આજે કામવાળી બાઈ નથી આવવાની, એટલે રસોડામાં થોડા વાસણ પડ્યા છે એને સાફ કરી દેજો અને મશીનમાં કપડાં પણ ધોવાઈ ગયા હશે એ સૂકવી દેજો, હું પાર્લરમાં જઈ રહી છું. આવું કહીને વહુ ત્યાંથી જતી રહી અને માં વિચારવા લાગ્યા કે પહેલા તો વહુ મને પ્રેમથી કામ કરવાનું કહેતી હતી, પરંતુ હવે તો ગુસ્સો કરીને કામ કરવાના ઓર્ડર કરવા લાગી છે. હવે ધીરે ધીરે માતા પિતાની હાલત ખરાબ થવા લાગી. હવે દીકરો માતા પિતાની વાત પણ સાંભળવા તૈયાર નહોતો અને વહુનો અત્યાચાર વધી રહ્યો હતો. એક દિવસ માએ પિતાજીને કહ્યું કે આનાથી તો સારું હોત કે આપણે વિશાલ સાથે અમેરિકા જતા રહ્યા હોત, પરંતુ હમણાં તો વિશાલ પણ ફોન નથી કરતો અને આપણું આ ઘરમાં રહેવું મુશ્કેલ થઈ ગયું છે. ત્યારે જ દરવાજા પર છુપાઈને આ બધી વાતો વહુ સાંભળી રહી હતી, એટલે તરત જ વહુએ પોતાની રૂમમાં જઈને ચેતનને આ બધી વાતો જણાવી. પરંતુ વહુ અને દીકરો માતા પિતાને વિશાલ પાસે મોકલવા નહોતા માંગતા, કેમ કે કદાચ આ લોકો એવું કરે તો એને પિતાજીના પેન્શનના પૈસા ન મળી શકે અને વિશાલ દર મહિને જે પૈસા મોકલતો હતો એ મોકલવાનું પણ બંધ કરી દે. એટલે દીકરા અને વહુએ મળીને એક યોજના બનાવી કે માતા પિતાથી કેવી રીતે છુટકારો મેળવી શકીએ. બીજા દિવસે ચેતને કહ્યું કે પિતાજી, વિશાલનો ફોન આવ્યો હતો અને એણે તમને એની પાસે અમેરિકા બોલાવ્યા છે, એટલે હું વિચારી રહ્યો છું કે હું તમારા બંનેની ટિકિટ કરાવી આપું, તમે શું કહો છો? ચેતનની વાત સાંભળીને માતા પિતા ખુશ થઈ ગયા અને કહેવા લાગ્યા કે હા બેટા, વિશાલે બોલાવ્યા હોય તો તું અમારી ટિકિટ કરાવી આપજે. ત્યારે ચેતને કહ્યું, ઠીક છે પિતાજી, તમે લોકો તમારા બેગ તૈયાર કરો, આપણે 2 દિવસમાં જ નીકળી જઈશું.
આવું કહીને વિશાલ એની પત્ની તરફ જોઈને હસવા લાગ્યો. બીજા દિવસે જ્યારે માતા પિતા અમેરિકા જવાની તૈયારી કરી રહ્યા હતા ત્યારે વહુએ કહ્યું કે માં, આટલું સોનું પહેરીને ત્યાં ન જવાય, એટલે તમારા ઘરેણાં અને લોકરની ચાવી મને આપી દો, હું એને સાચવીને મૂકી દઈશ. હવે માએ વહુની ચાલ સમજ્યા વગર જ ચાવી વહુના હાથમાં આપી દીધી. બીજા દિવસે સવારે ચેતન માતા પિતાને લઈને મુંબઈ એરપોર્ટ જવા માટે નીકળી ગયો. ત્યારે જ પિતાજીએ કહ્યું કે બેટા, આપણા ઘરથી તો દિલ્હી વધારે નજીક પડે છે, તો પછી મુંબઈ જવાની શું જરૂર છે? આ વાત સાંભળીને ચેતને એના પિતાને કહ્યું કે પિતાજી, દિલ્હીથી ડાયરેક્ટ અમેરિકાની ફ્લાઇટ નહીં મળે, પરંતુ મુંબઈથી ડાયરેક્ટ ફ્લાઇટ મળી જાય છે, એટલે હું મુંબઈથી તમને ફ્લાઇટમાં બેસાડી દઈશ અને અમેરિકા જઈને વિશાલ તમને ઉતારી લેશે. હવે એરપોર્ટ પહોંચીને ચેતને માતા પિતાને કહ્યું કે તમે લોકો થોડીવાર અહીં બેસો, હું થોડી ઇન્ક્વાયરી કરીને હમણાં જ પાછો આવું છું. આટલું કહીને ચેતન ચૂપચાપ ત્યાંથી નીકળી ગયો. લગભગ 1 કલાક બાદ પિતાજીએ કહ્યું કે ચેતન હજુ સુધી પાછો નથી આવ્યો. એટલે માએ કહ્યું કે આપણને શું ખબર કે કેટલો સમય લાગતો હશે, આપણે ક્યાં પહેલા ક્યારેય વિમાનમાં બેઠા છીએ. હવે રાહ જોતા જોતા સાંજ થવા આવી, પરંતુ ચેતનનો હજુ સુધી કોઈ પતો નહોતો લાગ્યો. એટલે માએ કહ્યું કે મને તો હવે મારા દીકરાની ચિંતા થવા લાગી છે, એને કાંઈ થયું તો નહીં હોય ને? આટલું સાંભળતા જ પિતાજીએ કહ્યું કે આપણો દીકરો કાંઈ નાનો બાળક થોડો છે કે ક્યાંક ગુમ થઈ જશે, મને તો કંઈક બીજું જ લાગી રહ્યું છે. હવે માતા પિતા એકબીજાના હાથ પકડીને બહાર નીકળ્યા અને બહાર ઊભેલા લોકોને પૂછવા લાગ્યા, પરંતુ આવડા મોટા શહેરમાં ક્યાં કોઈને એકબીજાની પડી હોય છે. હવે મા પોતાની સાથે જે ખાવાનું લાવી હતી એ ખોલીને બંને ખાવા લાગ્યા અને ત્યાં જ પેપર પાથરીને સૂઈ ગયા. બીજા દિવસે સવારે ઉઠ્યા એટલે પિતાજીએ કહ્યું કે હવે આપણો દીકરો નહીં આવે, એણે આપણી સાથે દગો કર્યો છે, આપણા શહેરથી આટલા દૂર મહાનગરમાં આપણને છોડીને જતો રહ્યો છે. ત્યારે મા કહેવા લાગી કે મેં તમને કેટલી વાર કહ્યું હતું કે તમે તમારી પાસે એક મોબાઈલ રાખો, પરંતુ તમે મારી વાત ક્યારેય માની જ નથી. ચાલો હવે ડાયરી કાઢો અને એમાંથી વિશાલનો નંબર કાઢીને ફોન કરીએ છીએ. આ સાંભળીને જ્યારે નીતિનભાઈએ પોતાના ખિસ્સામાં હાથ નાખ્યો તો ખિસ્સામાં ડાયરી પણ નહોતી. એટલે બંને હેરાન રહી ગયા, કેમ કે ઘરથી આટલા દૂર હવે એની પાસે એટલા પૈસા પણ નહોતા કે તેઓ ઘરે પાછા જઈ શકે. આ બાજુ દીકરો અને વહુ પોતાના ઘરમાં ખૂબ જ આનંદથી રહેવા લાગ્યા. જ્યારે વિશાલનો ફોન આવ્યો અને માતા પિતા વિશે પૂછવા લાગ્યો એટલે ભાભીએ કહ્યું કે માતા પિતા હરિદ્વાર ગયા છે અને એને આવવામાં 6 મહિના લાગી જશે. હવે થોડા દિવસ બાદ વિશાલ પોતાની કંપનીના કામ માટે ફ્લાઇટ પકડીને મુંબઈ આવ્યો હતો અને જ્યારે તે એરપોર્ટની બહાર નીકળ્યો ત્યારે એને એક અવાજ સંભળાયો કે બાબુજી, ભીખ નથી માંગી રહ્યો, 10 રૂપિયાની 2 પેન છે, તમે ખરીદી લેશો તો મારા જેવા વૃદ્ધને કંઈક મળી જશે.
આવું સાંભળતા જ વિશાલે આ અવાજ તરફ જોયું તો એને પોતાની આંખો પર વિશ્વાસ નહોતો થઈ રહ્યો, કેમ કે પોતાના વૃદ્ધ પિતાને આજ સુધી વિશાલે ફક્ત સન્માનથી માથું ઊંચું કરીને જીવતા જોયા હતા, પરંતુ આજે એની નજર ઝૂકી ગઈ હતી. બાજુમાં જોયું તો એની માં ચિપ્સના પેકેટ વેચી રહી હતી. જ્યારે વિશાલ એની પાસે ગયો એટલે નીતિનભાઈ કહેવા લાગ્યા કે આવો આવો, 10 રૂપિયાના 2 પેન છે. આટલું કહીને એમણે ઉપર જોયું તો એની આંખોમાંથી આંસુની ધાર થવા લાગી. એનો અવાજ જાણે કે ગળામાં જ રોકાઈ ગયો હોય એવી રીતે દીકરાને જોઈને તેને ભેટી પડ્યા અને જોર જોરથી રડવા લાગ્યા. થોડી વાર બાદ વિશાલે માતા પિતાને શાંત કર્યા અને પૂછવા લાગ્યો કે પિતાજી, તમારી આવી હાલત કેવી રીતે થઈ ગઈ અને તમે લોકો અહીં શું કરી રહ્યા છો? દીકરાને જોઈને માં ખુદને સંભાળી ન શકી અને વળી પાછી જોર જોરથી રડવા લાગી. ત્યારબાદ પિતાજીએ વિશાલને આખી ઘટના જણાવી. પોતાના ભાઈ અને ભાભીની આવી કરતૂત સાંભળીને વિશાલને પોતાના કાન પર વિશ્વાસ ન આવ્યો. ત્યારબાદ વિશાલે પોતાના માતા પિતાને એક હોટલમાં જઈને ભરપેટ ભોજન કરાવ્યું અને ત્યારબાદ માતા પિતાને પોતાની સાથે લઈને ઘરે આવવા નીકળી ગયો. હવે ઘરના દરવાજા પર વિશાલને આવેલો જોયો એટલે ભાઈ અને ભાભીના હોશ ઉડી ગયા અને ભાભી કહેવા લાગી કે અરે વિશાલભાઈ, તમે અચાનક અહીં કેવી રીતે આવ્યા? પરંતુ બા બાપુજી તો હજુ સુધી નથી આવ્યા. એટલે વિશાલ કહેવા લાગ્યો કે એ નથી આવ્યા તો શું થયું? ઘર તો આપણા માતા પિતાનું જ છે ને, શું હું તમને જણાવ્યા વગર મારા ઘરમાં ન આવી શકું? એટલે ભાભીએ કહ્યું કે હા હા, શા માટે ન આવી શકો? ત્યારબાદ ભાભી કહેવા લાગી કે વિશાલભાઈ, પહેલા એ જણાવો કે આ વખતે તમે તમારી ભાભી માટે શું ઉપહાર લઈને આવ્યા છો? ત્યારે વિશાલે કહ્યું કે ઉપહાર તો એવો લઈને આવ્યો છું કે તમે એકવાર જોશો તો જોતા જ રહી જશો. આટલું કહીને વિશાલ ભાભીને લઈને દરવાજા પાસે ગયો. ત્યારે દરવાજામાં માતા પિતાને જોઈને ભાભીના હોશ ઉડી ગયા અને માતા પિતાની પાછળ પોલીસ ઓફિસરો પણ ઊભા હતા. અને જ્યારે ચેતન દરવાજા તરફ આવવા લાગ્યો ત્યારે વિશાલે એને એક જોરદાર થપ્પડ મારી દીધી અને કહેવા લાગ્યો કે પિતાજીના પૈસાથી તમે લોકોએ આવડું મોટું ઘર લીધું છે અને તમે લોકોએ પિતાજીને જ ઘરમાંથી બહાર કાઢી મૂક્યા. હું તો દર મહિને તમને પૈસા મોકલતો હતો તો પણ માતા પિતા તમને બોજ લાગવા લાગ્યા. બસ બહુ થઈ ગયું, આવી હરકત માટે તો તમને સજા મળવી જોઈએ. ત્યારે જ માં આગળ આવી અને પોતાના દીકરા અને વહુને એક એક થપ્પડ મારી દીધી અને કહેવા લાગી કે શું કમી રાખી હતી અમે તારી પરવરિશમાં કે તું આટલો બધો મતલબી થઈ ગયો?
તને તારા માતા પિતા પર જરા પણ દયા ન આવી કે આટલી બધી ઠંડીમાં અજાણ્યા શહેરમાં રોડ પર રખડતા મૂકીને આવતો રહ્યો? ત્યારબાદ વિશાલ બોલ્યો કે મને તો પહેલાથી જ શંકા હતી, એટલા માટે મેં અત્યાર સુધી જેટલા પણ પૈસા તમને મોકલ્યા હતા એની બધી જ રસીદો સાચવીને રાખી છે અને તમે દગો કરીને પિતાજી પાસે સાઇન કરાવી હતી અને એની સાથે જોઈન્ટ એકાઉન્ટ ખોલીને પિતાજીને ખબર વગર પૈસા કાઢી લીધા હતા, એની તમામ ડિટેલ મેં કઢાવી છે. આ બધું જોયા બાદ ચેતન અને મિત્તલને પોલીસ પકડીને લઈ ગઈ અને છેતરપિંડીના ગુનામાં ચેતનને 6 મહિનાની સજા મળી અને આ મકાન માતા પિતાના નામે કરાવ્યું. ત્યારબાદ માતા પિતાએ આ મકાન વેચી નાખ્યું અને બધા જ પૈસા લઈને વિશાલ સાથે અમેરિકા જતા રહ્યા અને ત્યાં જઈને વિશાલના એક ભારતીય સંસ્કારી કન્યા સાથે વિવાહ કરાવ્યા અને શાંતિથી રહેવા લાગ્યા. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.